દિલ્હી એક્સાઇઝ પોલિસીમાં કથિત કૌભાંડમાં કેસમાં શનિવારે એટલે કે 20 એપ્રિલના રોજ રાઉઝ એવેન્યુ કોર્ટમાં પૂર્વ ડેપ્યુટી સીએમ મનીષ સિસોદિયાની જામીન અરજી પર સુનાવણી કરવામાં આવી હતી. CBIના વકીલે આમ આદમી પાર્ટી નેતાના જામીનનો વિરોધ કરતા કહ્યું કે MANISH SISODIA મુખ્ય આરોપી છે અને પુરાવા સાથે ચેડા કરી શકે છે. હાલ આ કેસમાં કોર્ટે પોતાનો ચુકાદો અનામત રાખ્યો છે અને 30 એપ્રિલે ચુકાદો સંભાળવામાં આવશે. તો ઈડીએ મનીષ સિસોદિયાની જામીન અરજીનો પણ વિરોધ કર્યો હતો. 12 એપ્રિલે કોર્ટે cbi અને ઈડીને નોટિસ પાઠવીને એક સપ્તાહમાં જવાબ દાખલ કરવાનું કહ્યું હતું. સિસોદિયા તરફથી ચૂંટણી પ્રચાર માટે જામીન મેળવવા માટે અરજી કરવામાં આવી છે. CBIએ કહ્યું કે અમે વારંવાર કહી રહ્યા છીએ કે તે કિંગપિન છે અને તેની અરજીમાં વિલંબ માટે એક કારણ છે. અમે વિલંબનું કારણ શું છે તે જણાવીશું. કોર્ટે પણ સિસોદિયાને માસ્ટરમાઇન્ડ માન્યા છે. તે જો કોર્ટ આ સ્વીકાર્યું છે. સિસોદિયાના જામીનનો વિરોધ કરતા CBIએ વધુમાં કહ્યું કે આખો સમાજ આર્થિક ગુનાઓથી પીડાઈ રહ્યો છે. અગાઉ વડાપ્રધાન મનમોહન સિંઘે એક વખત કહ્યું હતું કે ભ્રષ્ટાચાર એ સમાજ માટે કેન્સર છે. જો જામીન આપવામાં આવશે તો સિસોદિયાને વધુ તપાસ અને સાક્ષીઓનો સામનો કરવો પડશે. તો જો આ તબક્કે જામીન આપવામાં આવશે તો તેમનો ઉદ્દેશ ચોક્કસ સિદ્ધ થશે.